ભરૂચ નારાયણ વિદ્યાલયમાં ચાર હજાર પાંચસો પુસ્તકોનું ભવ્ય પ્રદર્શન, બાળ વાંચન શક્તિને પ્રોત્સાહન. બાળકોમાં વાંચન પ્રત્યે રુચિ વધે અને જ્ઞાનવર્ધક પુસ્તકો દ્વારા તેમનું જ્ઞાન પ્રબળ બને તેવા પવિત્ર ઉદ્દેશ્ય સાથે ભરૂચની નારાયણ વિદ્યાલય ખાતે બે દિવસીય પુસ્તક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં વિવિધ વિષયોને આવરી લેતા અંદાજે ચાર હજાર પાંચસો જેટલા જ્ઞાનવર્ધક પુસ્તકો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. સ્કૂલ કેમ્પસમાં યોજાયેલા આ પ્રદર્શનમાં શાળાના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને વિવિધ વિષયોના પુસ્તકોને રસપૂર્વક નિહાળ્યા હતા. બાળકોને પુસ્તકોની દુનિયા સાથે જોડવાના આ પ્રશંસનીય પ્રયાસને સૌએ બિરદાવ્યો હતો. આ બે દિવસીય પુસ્તક પ્રદર્શનનું ઉદ્ઘાટન શાળાના ડિરેક્ટર ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ અને વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત કે જે ચોકસી લાઇબ્રેરીના ગ્રંથપાલ નરેન્દ્રભાઈ સોનારના હસ્તે કરવામાં આવ્યું હતું. મહાનુભાવોએ પુસ્તકોનું મહત્વ સમજાવીને વિદ્યાર્થીઓને નિયમિત વાંચન કરવાની પ્રેરણા આપી હતી. શાળાના શિક્ષકગણોએ પણ આ પ્રદર્શન નિહાળીને આ પહેલને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
નમસ્કાર, હું ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ, નારાયણ વિદ્યાલય ડાયરેક્ટર. આજે નારાયણ વિદ્યાલયની અંદર પિસ્તાલીસો પુસ્તકોનું શાળાના વિદ્યાર્થીઓ પુસ્તકો જુએ, માણે, વાંચે અને એને સમજે અને એના દ્વારા પુસ્તકો દ્વારા નવા વિચારો મળે, એટલે પિસ્તાલીસો પુસ્તકોનું પ્રદર્શન શાળાના જે પાંચ હોલ છે બંને બિલ્ડિંગમાં, એ હોલની અંદર સવારે સાડા સાતથી સાંજે સાડા પાંચ સુધીનું પ્રદર્શનનું આયોજન કરેલું છે. લગભગ આશરે બે હજાર વિદ્યાર્થીઓ આ પ્રદર્શનને માણવાના છે અને પ્રદર્શનની અંદર વિવિધ પ્રકારના પુસ્તકો છે, વિવિધ સ્પર્ધાના છે, બાયોગ્રાફી પણ છે, જીવન ચરિત્રો પણ છે, નવલકથાઓ પણ છે, અને ઘણા બધા ઉચ્ચ કક્ષાના પુસ્તકો પણ આ હોલની અંદર સામેલ છે. ત્યારે વિદ્યાર્થીઓ નવું વાંચે, નવું જ્ઞાન મળે, નવી દ્રષ્ટિ મળે, નવી જોશ મળે, નવો જુસ્સો મળે અને નવા નવા વિચારો મળે, એટલા માટે આજે આ નવતર કાર્યક્રમ કરેલો છે. શાળામાં બુક રિવ્યુ તો થાય છે, દર વર્ષે બે પુસ્તકોનું પ્રેઝન્ટેશન વિદ્યાર્થીઓને શિક્ષકો કરે છે, પણ આજે એક નવીન પ્રયોગ કર્યો છે ત્યારે સૌને આવકારું છું. આભાર.